નમસ્કાર મિત્રો, અમારી ચેનલ આશા ઇન્સાન કીમાં આપનું ફરીથી સ્વાગત છે. હોળીની રાખના અચૂક ઉપાય કરો. વાસ્તુ અનુસાર holika dahan પછી બાકીની રાખ ઘરે લાવો. આ રાખને સાચી દિશામાં રાખવાથી જ દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તમને જણાવી દઈએ કે આ રાખને ઘરના દક્ષિણ પૂર્વ દિશામાં એટલે કે અગ્નિ દિશામાં રાખવી જોઈએ. આ એકદમ શુભ છે. એવું કહેવાય છે કે અગ્નિકોણ અગ્નિ તત્વ સાથે સંબંધિત છે અને રાખ પણ અગ્નિ સળગાવીને જ બની છે. હોળીની ભસ્મ આ દિશામાં રાખવાથી વ્યક્તિને વેપારમાં ધન લાભ થાય છે, જીવનમાં પ્રગતિ મળે છે. જો નવગ્રહ તમને પરેશાન કરી રહ્યા હોય અથવા રાહુ, કેતુ અને શનિની અશુભ દ્રષ્ટિ કામને બગાડી રહી હોય તો હોલિકા દહનની જગ્યા પરથી લાવેલી રાખ શિવલિંગ પર અર્પણ કરો. આ ઉપાય ઓછામાં ઓછા 7 સોમવાર સુધી કરો. આમ કરવાથી શનિની અશુભ અસર તમારા પરથી દૂર થઈ જાય છે. આ રાખને નાવાના પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી નવગ્રહની પીડા ઓછી થાય છે. હોળીના દિવસે ઘરના આંગણાને સાફ કરીને વર્ગાકાર આકૃતિ બનાવો. આની વચ્ચે કામદેવની પૂજા કરો. આ પછી ઘરની મહિલાઓએ કામદેવની મૂર્તિ પર ચંદનનો લેપ લગાવવો જોઈએ અને કામદેવ મારા પર પ્રસન્ન થાય તેવી પ્રાર્થના કરવી જોઈએ. આ સાથે આ દિવસે બ્રાહ્મણને દાન આપો. જો પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો હોળીના બીજા દિવસે હોળિકાની રાખ લાવીને તે બીમાર વ્યક્તિના કપાળ પર દરરોજ લગાવો. તેનાથી વ્યક્તિ જલ્દી જ સ્વસ્થ થઈ જાય છે. હોલિકાની ભસ્મ આર્થિક મુશ્કેલીઓ દૂર કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. હોળીની રાખને લાલ કપડામાં બાંધો અને તેની સાથે 7 કોળી લઈને તમારા ઘરની તિજોરી અથવા પૈસાની જગ્યાએ રાખો. આવું કરવાથી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી અને દેવી લક્ષ્મી પણ પ્રસન્ન રહે છે. ઘણી વખત જીવનમાં એક પછી એક સમસ્યાઓ આવવા લાગે છે, જેના કારણે કેટલાક લોકો એવું માને છે કે કોઈની નજર લાગી ગઈ છે અથવા કોઈ તાંત્રિક ક્રિયા કરવામાં આવી છે. જો તમને લાગે છે કે કોઈએ તમારા પર તાંત્રિક વિધિ કરી છે, જેના કારણે તમે તમારા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તો તમે holika dahan સમયે દેશી ઘીની અંદર 2 લવિંગ, 1 પતાસું, 1 નાગરવેલનું પાન અને થોડી ખાંડને સળગાવી હોળીની અગ્નિમાં નાખી દો અને તેના બીજા દિવસે હોળીની રાખને ચાંદીના તાવીઝમાં ભરીને ગળામાં ધારણ કરી લેવી. આમ કરવાથી તમારી ઉપર જે તાંત્રિક ક્રિયાઓ કરવામાં આવી છે તે બધે જ નષ્ટ થઈ જશે. માન્યતા છે કે તાવીઝ ધારણ કરવાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિનો ભય રહેતું નથી. જો તમને નોકરી કે ધંધામાં મુશ્કેલી આવી રહી છે તો હોળિકા દહનના સમયે હોળીની ઊંધી પરિક્રમા કરવાની સાથે આંકડાના મૂળને તેમાં નાખી દેવા, સાથે જ પ્રાર્થના કરવી કે તમારા કાર્યક્ષેત્રની બધી જ તકલીફ દૂર થઈ જાય અને લાભ થાય. આ ઉપાય કરતા દરમિયાન તમારે એક વાત ખાસ યાદ રાખવી કે આ તમારા સારા માટે કરવાનું છે, કોઈનું ખોટું કરવા માટે નહીં. જો તમે વારંવાર આર્થિક નુકસાનીનો સામનો કરી રહ્યા છો તો હોલિકા દહનની સાથે સાંજે તમારે તમારા મુખ્ય દરવાજાની ચોખટ પર 2 મુઠ્ઠી લોટનો દીવો કરવો. ચોખટ પર થોડો ગુલાલ છાંટવો જોઈએ અને દીવો પ્રગટાવવો જોઈએ. દીપ પ્રગટાવીને સાથે માનસિક રીતે આર્થિક નુકસાન દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ અસરકારક સાબિત થશે. હોળી પછી બીજા દિવસે સવારે હોલિકાની રાખને 7 ચપટી ઘરમાં લાવો. હવે આ રાખને તાંબાના 7 છિદ્રોવાળા સિક્કાની સાથે એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. તેનાથી ઘરમાં પૈસાની વૃદ્ધિ થશે. જો તમે આ કપડાને તમારી દુકાનના મુખ્ય પ્રવેશ દ્વાર પર લટકાવશો તો તમારી દુકાન અને વ્યવસાયમાં પ્રગતિ થશે. જો તમે તમારા સ્વાસ્થ્યમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છો અને આર્થિક સંકટનો સામનો કરવો પડી રહ્યો છે તો તમારે ફક્ત તે વ્યક્તિનું નામ દાડમની પેનથી લખવાનું છે જ્યાં હોળી દહન કરવામાં આવે છે અને તેના પર લીલું ગુલાલ છાંટી દો. પછી જ્યારે holika dahan થઈ જાય ત્યારે તે જગ્યાની રાખને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેવી. આમ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઘણી મહેનત અને પ્રયાસ પછી પણ જો તમારી આવક નથી વધતી અને પૈસા તમારા હાથમાં નથી ટકતા તો હોળીની રાખમાંથી આ ઉપાય કરવાથી તમને ફાયદો થશે.
હોળીની રાખને લાલ કપડામાં બાંધીને તેની એક નાની પોટલી બનાવીને હંમેશા માટે તમારા પર્સમાં રાખો. જો ઘરમાં કોઈ વ્યક્તિ હંમેશા બીમાર રહે છે તો હોલિકાની ભસ્મને કોઈ કપડામાં બાંધીને વ્યક્તિની માથાની આસપાસ 7 વાર ફેરવો અને પછી તેને માટીમાં દાટી દો. આમ કરવાથી ઝડપથી નજર ઉતરી જશે અને રોગ દૂર થાય છે. હોલિકા દહનની રાખ બીમાર વ્યક્તિના શરીર ઉપર છાંટવી અને આ રાખ તેના પલંગ અને તેના દ્વારા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ પર લગાવવાથી આરામ મળે છે. વાસ્તુ દોષથી મુક્તિ મેળવવા માટે હોળી દહનના બીજા દિવસે સૌથી પહેલાં તમારા ઈષ્ટદેવને ગુલાલ ચઢાવો અને તમારા ઘરને ઈશાન દિશામાં તેમની પૂજા કરો. આ ઉપાયને અનુસરવાથી તમારું ઘર વાસ્તુદોષથી મુક્ત થઈ જશે. જો તમારી કુંડલીમાં કોઈ પ્રકારનો દોષ હોય અને કોઈ કામ હંમેશા બાકી રહેતું હોય તો હોલિકા દહનની ભસ્મ ઠંડી થઈ જાય પછી તેને ઘરમાં લાવીને તેને પાણીમાં ભેળવીને શિવલિંગ પર ચઢાવો. આમ કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે અને તમને ઈચ્છિત ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ ડરની છાયામાં હોય તો તેણે હોળીના દિવસે એક નાળિયેર, 2 લવિંગ અને પીળી સરસવ લઈને આ બધી વસ્તુઓ પીડિત વ્યક્તિ પર 21 વાર ઉતારીને હોળીની અગ્નિમાં નાખી દો. બધી જ આડઅસર સમાપ્ત થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.